નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. સોળ અગિયાર બે હજાર પચીસને રવિવારનું રાશિફળ, મેષ રાશિફળ. મિત્રો સાથે સાંજ આહલાદક રહે છે, પણ સાવચેત રહેજો, વધુ પડતું ખવાઈ જશે તો તમારી સવાર બગડે છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે. આજના દિવસે તમે ધન સંબંધી સમસ્યાને કારણે પરેશાન રહી શકો છો. આના માટે તમારે પોતાના કોઈ વિશ્વાસપાત્રની સલાહ લેવી જોઈએ. બાળકોને લઈને કેટલીક નિરાશાઓ થશે, કેમ કે તેઓ પોતાની કારકિર્દી પર ધ્યાન આપવાને બદલે અન્ય પ્રવૃત્તિઓ પાછળ વધુ સમય વેડફી રહ્યા છે. તમારો કોલ લંબાવીને તમે તમારા રોમેન્ટિક ભાગીદારને ચીડવશો. પત્રવ્યવહાર તકેદારીપૂર્વક કરવાની જરૂર. ખોટો સંવાદ આજે સમસ્યા સર્જી શકે છે, પણ તમે બેસીને વાત દ્વારા તેને ઉકેલી શકો છો. શાંતિનો વાસ તમારા હૃદયમાં રહે છે અને તેથી જ તમે ઘરે સારા વાતાવરણની રચના કરી શકશો. ઉપાય: સારા આરોગ્યને પુનઃપ્રાપ્ત કરવા માટે સ્વયંને દુગ્ધ સ્નાનથી ઉપચારિત કરો. વૃષભ રાશિફળ. હૃદય રોગવાળી પાકે કોફી છોડવાનું આ યોગ્ય સમય છે. તેનો હજી વધુ ઉપયોગ હૃદય પર બિનજરૂરી દબાણ વધારશે. આજે તમારી સામે અનેક આર્થિક યોજનાએ રજૂ કરવામાં આવશે. કોઈપણ નિર્ણય લેતા પહેલા તમામ સારા નરાસા પાસાને તકેદારીપૂર્વક ચકાસો. અન્યોમાંથી કારણ વિના ભૂલો શોધવાના તમારા વલણની સંબંધીઓ ટીકા કરે એવી શક્યતા છે. તમારે સમજવું જોઈએ કે આ માત્ર સમયનો વેડફાટ છે. આનાથી તમને કોઈ લાભ થવાનો નથી. તમારી ટેવ બદલવી એમાં જ સાર છે. તમારો પ્રેમ સંબંધ જાદુઈ થઈ રહ્યો છે, બસ તેની અનુભૂતિને માણો. આજે તમે તમારો મોટાભાગનો સમય ઘરે સૂઈને વિતાવી શકો છો. સાંજે તમને લાગશે કે તમે કેટલો કિંમતી સમય બગાડ્યો છે. તમારું લગ્ન જીવન આજે એક અદ્ભુત તબક્કો જોશે. આજે બહારનું ખોરાક તમારા પેટની હાલત ખરાબ કરી શકે છે, તો આજે બહારનું ખાવાનું ટાળો. ઉપાય: પરિવારના સભ્યોને યોગા અને ધ્યાન અભ્યસ્ત કરવાથી પારિવારિક સંબંધોને મજબૂતી મળે છે. મિથુન રાશિફળ. દિવસની શરૂઆત તમે યોગ અને ધ્યાનથી કરી શકો છો. આવું કરવું તમારા માટે ફાયદાકારક રહે અને તમારી અંદર ઊર્જા કાયમ રહે. ગત દિવસોમાં જેટલું ધન તમે પોતાના આજને સારું કરવા માટે નિવેશ કર્યું હતું, તેનો ફાયદો તમને આજે મળી શકે છે. મોટી વયના સંબંધીઓ ગેરવ્યાજબી માગણીઓ કરે એવી શક્યતા છે. પ્રિય પાત્રની નફરત છતાં તમારે તમારો પ્રેમ દેખાડવો જોઈએ. કાર્યક્ષેત્રમાં કોઈ મુશ્કેલી હોવાને કારણે તમે આજે પરેશાન થઈ શકો છો અને તેના વિશે વિચારવામાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. સંબંધીઓ આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેની તકરારનું કારણ બની શકે છે. આજે બાળકો સાથે સમય પસાર કરીને તમે થોડી હળવા ક્ષણો જીવી શકો છો.
ઉપાય: શાંતિપૂર્ણ અને સકારાત્મક પારિવારિક પર્યાવરણ માટે પિતાની આજ્ઞાનું પાલન કરો. કર્ક રાશિફળ. તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે. આ રાશિના પરિણીત જાતકોને આજે સાસરા પક્ષથી ધનલાભ થવાની શક્યતા છે. પરિવારના સભ્યો સાથેના સામાજિક મેળાવડા બધાને સારા મૂડમાં રાખશે. કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે. તમારો સમય અને શક્તિ અન્યોની મદદ કરવામાં ફાળવો, પણ તમારી સાથે સંબંધ ન હોય તેવી બાબતો સાથે સંકળાતા નહીં. શું તમે જાણો છો, તમારા જીવનસાથી તમારી માટે ખરો દેવદૂત છે? અમારી વાત પર વિશ્વાસ નથી? આજે નિરીક્ષણ કરી તેનો જાત અનુભવ કરો. તમારી પાસે તમારા સંબંધોથી આગળની દુનિયા છે અને આજે તમે તે જગતમાં જઈ શકો છો. ઉપાય: સારા વિત્તીય જીવન માટે પૂજા ઘર અથવા વેદીમાં શંખ સ્થાપિત કરી એની દરરોજ પૂજા કરો. સિંહ રાશિફળ. સ્વાસ્થ્ય સારું રહે છે. વેપારમાં ફાયદો આજે ઘણા વેપારીઓના ચહેરા પર સ્મિત લાવી શકે છે. બાળકોનું ઘરકામ પૂરું કરવા મદદનો હાથ લંબાવવાનો સમય. સાંજ માટે કશું ખાસ આયોજન કરો અને તેને થઈ શકે એટલું રોમેન્ટિક બનાવવાનો પ્રયત્ન કરો. તમારા સમયની કિંમત સમજો. એવા લોકોની વચ્ચે રહેવું જેની વાતો તમે સમજી નથી શકતા તો તે ખોટું છે. આવું કરવાથી તમને ભવિષ્યમાં મુશ્કેલીઓ સિવાય કંઈ નહીં મળે. તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેતે લે છે. હૃદયની વાત જીભમાં લાવવી પણ મહત્વપૂર્ણ છે. આ પ્રેમમાં ઊંડાણ લાવે છે. ઉપાય: સંતુષ્ટિપૂર્ણ પારિવારિક જીવન માટે કૂતરાઓને દૂધ આપો, વિશેષકર કાળા કૂતરાઓને. કન્યા રાશિફળ. શારીરિક લાભ અને ખાસ કરીને માનસિક દ્રઢતા માટે ધ્યાન અને યોગ કરવાનું શરૂ કરો. વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે, જેના વડે તમને લાભ પણ થશે. કોઈક ધાર્મિક સ્થળ અથવા સંતપુરુષની મુલાકાત લો અને તમારા મગજને આશ્વાસન અને શાંતિ મળશે. તમારા પ્રિયપત્રનું વિચિત્ર વર્તન તમારો મૂડ બગાડી મૂકશે. ટેક્સ તથા વીમાને લગતી બાબતમાં ધ્યાન આપવાની જરૂર પડશે. આજે જરૂરિયાતના સમયે તમારા જીવનસાથી પોતાના પરિવારના સભ્યોની સરખામણીએ તમારા પરિવારના સભ્યોને ઓછું મહત્વ આપે એવું બની શકે છે. જે સાચું છે તે કહેવામાં તમારા શબ્દો ઓછા બગડે છે. તેથી આજે તમારા માટે સલાહ છે કે તમે કાર્ય અને વાતોમાં સત્ય રાખો. ઉપાય: તમારા સાથીને ખુશ રાખવા માટે તમારા પિતા અને શિક્ષકને લાલ અને મરૂન રંગના વસ્ત્રો ભેટ કરો. તુલા રાશિફળ. અન્ય સાથે ખુશી વહેંચવાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર કરી શકે છે. તમારી મોહિની તથા વ્યક્તિત્વ તમને નવા મિત્રો બનાવવામાં મદદ કરશે. તળાવમાંની સૌથી સુંદર માછલી સાથે આજે મુલાકાત થવાની ઊંચી શક્યતા છે. આજે ખાલી સમયનો સાચો ઉપયોગ કરવા માટે તમે પોતાના જૂના મિત્રોને મળવાનું પ્લાન બનાવી શકો છો. તમને જો લાંબા સમયથી શાપિત હોવાનો અનુભવ થતા હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભવ થાય.
પરિવાર સાથે કોઈ નજીકના સંબંધીની મુલાકાત શક્ય છે અને આ માટે દિવસ સારો છે. જો કે કોઈ પણ જૂની ખરાબ ઘટનાનો ઉલ્લેખ કરવાનું ટાળો, નહીં તો વાતાવરણમાં તણાવ સર્જી શકાય છે. ઉપાય: સફળ થવા માટે પોતાના ઘરમાં સૂરજમુખીનો છોડ લગાવો અને તેની દેખભાળ કરો. વૃશ્ચિક રાશિફળ. નિરાશાવાદી અભિગમ ટાળવો જોઈએ, કારણ કે તે તમારી શક્યતાઓને ન માત્ર ન્યૂનતમ કરશે, બલકે તમારા શરીરની સંવાદિતામાં પણ ખલેલ પહોંચાડશે. નાણાકીય જીવનમાં આજે ખુશહાલી રહેશે. આની સાથે તમે દેવાથી પણ આજે મુક્ત થઈ શકો છો. પૌત્ર પૌત્રી તથા દોહિત્ર દોહિત્રી અત્યંત આનંદનો સ્ત્રોત બનશે. પ્રેમ જીવનમાં આજે વિવાદાસ્પદ બની શકે છે. તમારા જમાપાસા તથા ભાવિ યોજનાઓનું પુનરાવલોકન કરવાનો સમય. તમારા લગ્ન જીવનમાં આજે તમારે મુશ્કેલ સમયનો સામનો કરવાનો આવી શકે છે. તમે આજે સિનિયર સાથે સ્કૂલમાં ઝઘડી શકો છો. આ કરવાનો તમારે માટે યોગ્ય નથી. તમારા ક્રોધને નિયંત્રણમાં રાખો. ઉપાય: તમારા પ્રેમી જોડે સંપર્ક વધારવા માટે પક્ષીઓને સાત જાતનું અનાજ ખવડાવો. ધન રાશિફળ. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે. આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેનાની કરતાં નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માગો. તાણભર્યો સમય પ્રવર્તશે, પણ પરિવારનો સહકાર તમને મદદ કરશે. તમારા પ્રિય પાત્રની વફાદારી પર શંકા ન કરતા. આજે ખાલી સમયનું સાચું ઉપયોગ કરવા માટે તમે પોતાના જૂના મિત્રોને મળવાનું પ્લાન બનાવી શકો છો. આજ પહેલાં લગ્નજીવન આટલું અદ્ભુત ક્યારે નહોતું. આજે તમારા ઉત્સાહી શૈલીથી તમારા સહકાર્યકરો તમારી તરફ આકર્ષિત થઈ શકે છે. ઉપાય: કુટુંબના કલ્યાણ અને સુખ માટે કુટુંબમાં દારૂનો વપરાશ ન કરો. સૂર્ય એક સાત્વિક ગ્રહ હોવાના લીધે તામસિક ઉત્પાદનો વિરોધી છે. મકર રાશિફળ. તમારે તમારી હોશિયારીની કુનેહ તથા મુત્સદ્દીપણાનો ઉપયોગ તમારા મગજને પજવી રહેલી સમસ્યાઓ ઉકેલવા માટે કરવાની જરૂર છે. આજના દિવસે ભૂલીને પણ કોઈને પૈસા ઉધાર ના આપો અને જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમયે સામેવાળાથી લખાણ લ્યો કે તે ક્યારે પૈસા પાછા આપશે. યુવાનોને સાંકળતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા માટે સારો સમય. પ્રેમ એ તમારા પ્રિયપાત્ર સાથે અનુભવવાની તથા શેર કરવાની લાગણી છે. તમે આજે જે સ્વયંસેવી કામ કરશો તે માત્ર તમારી મદદ કરનારાઓને જ નહીં, બલકે તમને પણ તમારી જાત તરફ વધુ હકારાત્મક રીતે જોતા કરશે. તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોરાવસ્થાની યાદ દેવડાવશે. આજે તમારું વ્યક્તિત્વ લોકોને નિરાશ કરી શકે છે, તેથી તમારે તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક ફેરફારો કરવાની જરૂર છે. ઉપાય: તમારા આરોગ્યને સુધારવા માટે પોતાના દૈનિક પોશાક પહેરવેશમાં લીલો રંગ શામેલ કરો. કુંભ રાશિફળ. તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે. તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે.
જીવનસાથી તમને ધૂમ્રપાનની લત છોડવા પ્રેરણા આપશે. વળી આ લતમાંથી છૂટવા માટે આ સમય યોગ્ય પણ છે. યાદ રાખો, લોઢું ગરમ હોય ત્યારે જ આપણે ઘા કરવો જોઈએ. આનંદ આપીને તથા ભૂતકાળની ભૂલોને માફ કરીને તમે તમારા જીવનને લાયક બનાવશો. તમારી પાસે સમય હશે, પરંતુ આ હોવા છતાં તમે એવું કંઈ પણ કરી શકશો નહીં જે તમને સંતોષ આપે. આજે તમે તમારા લગ્ન જીવનની તમામ દુઃખદ ક્ષણોને ભૂલી જઈ અદ્ભુત વર્તમાનને માણશો. હૃદયની વાત જીભમાં લાવવી પણ મહત્વપૂર્ણ છે. આ પ્રેમમાં ઊંડાણ લાવે છે. ઉપાય: આનંદમયી જીવનનો આનંદ લેવા માટે પાર્વતી મંગલ સ્ત્રોત્ર વાંચો. મીન રાશિફળ, તમારા અણધાર્યા સ્વભાવને તમારા વૈવાહિક સંબંધ પર અસર કરવા ન દો. બાબતને ટાળવાનો પ્રયાસ કરો, અન્યથા તમે પછીથી પસ્તાશો. લોકોની જરૂરિયાત શી છે તથા તમારી પાસેથી તમને ચોક્કસ શું જોઈએ છે તે તમે જાણતા હો એવું લાગે છે, પણ તમારા ખર્ચમાં વધુ પડતા ઉડાઉ ન બનતા. પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો. ખરાબ સમય આપણને ઘણું બધું આપી જાય છે. ઊંડી લાગણી ધરાવતા પ્રેમનો અત્યાનંદ તમે આજે અનુભવશો. તેના માટે થોડો સમય ફાળવો. સમયનો સારો ઉપયોગ કરવા માટે તમે આજે પાર્કમાં ફરવાની યોજના બનાવી શકો છો, પરંતુ ત્યાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે તમારી દલીલ થવાની સંભાવના છે, જે તમારો મૂડ બગાડી શકે છે. આજે તમારા જીવનસાથી તમને પ્રેમ અને લાગણીના વિશ્વના એક જુદા જ સામ્રાજ્યમાં લઈ જશે. એકલતા ઘણાવાર મુશ્કેલ બની શકે છે, ખાસ કરીને એવા દિવસોમાં જ્યારે તમારે વધારે કામ ન કરવું હોય. તેનાથી છુટકારો મેળવવાનો પ્રયાસ કરો અને તમારા મિત્રો સાથે થોડો સમય પસાર કરો. ઉપાય: લીલા રંગના કપડાં પહેરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.